નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશમાં ત્રણ નવા કાયદાઓ ફેરફાર બાદ આજથી અમલમાં મૂકવામાં આવ્યા છે. આ અંગે લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર પોલીસ વિભાગ દ્વારા સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં લોક દરબાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દેશમાં અંગ્રેજોના સમયથી અમલમાં રહેલા Indian Penal Code, Criminal Procedure Code અને ઇન્ડિયન ઇવિડન્સ એક્ટના કાયદામાં મોટા પાયે ફેરફાર કરવામાં આવ્યા છે. આજથી સમગ્ર દેશમાં ત્રણ નવા કાયદાઓ અમલમાં મૂકવામાં આવ્યા છે. આ અંગે લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા લોક જાગૃતિના કાર્યક્રમો કરી લોકોને નવા કાયદા અંગે સમજણ આપવામાં આવી રહી છે. જંબુસરમાં સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં ડીવાયએસપી પીએલ ચૌધરીની અધ્યક્ષતામાં નગરજનોને માહિતી આપવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત આગેવાનો અને નાગરિકોને નવા કાયદાની જોગવાઈ અંગે સમજણ આપવામાં આવી હતી. ત્યારે જંબુસર ટાઉનમાં આવતા પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈ, પોલીસ મથકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત સરકાર દ્વારા જે આપણા જૂના કાયદાઓ જે ચાલતા હતા અંગ્રેજો સમયમાં, એ કાયદાઓમાં સુધારો કરવામાં આવેલ છે, જેમાં 2023માં વિધેયક પાસ કરીને આ કાયદા અમલમાં મૂકવા માટે 1/7/2024થી, એટલે આજથી આ કાયદાઓ અમલમાં આવેલ છે. જે અનુસંધાને જંબુસર પોલીસ સ્ટેશન મારફતે લોકોમાં આ નવા જે ત્રણેય કાયદાઓ છે, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023, ભારતીય ન્યાય સંહિતા 2023 અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023, ત્રણે ત્રણ કાયદાનો લોકો સુધી એની જાગૃતિ પહોંચે અને લોકોને એનાથી અવેર થાય અને બીજા લોકો સુધી પણ એ માહિતી પહોંચાડાય, એ અનુસંધાને એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લગભગ આશરે 150થી 200 લોકો જંબુસર વિસ્તારના હાજર રહેલ છે. અને એમાં આ કાયદા, નવા કાયદા બાબતે જે મહત્ત્વની જોગવાઈઓ હતી કે જેનાથી નાગરિકોને સીધો લાભ થાય, એ બાબતે એમને સમજ કરવામાં આવેલ છે. અને કાયદા બાબતે એમનામાં પણ કોઈ પ્રશ્ન હોય કોઈ, તો એ બાબતે પણ એનું સમાધાન કરવામાં આવેલ છે. અને આ કાયદાનો વધારે વધારે પ્રચાર પ્રસાર થાય એ અનુસંધાને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન તરફથી પણ અત્યારે લોક દરબાર કરવામાં આવી રહેલ છે. અને હજુ પણ પોલીસ સ્ટેશનના નાના નાના ગામડાઓ, બીટ અને ઓપી સુધી પણ આ કાયદામાં લોકો સુધી માહિતી પહોંચે તે મારફતે પણ પોલીસ હાલમાં પ્રયાસ કરી રહી છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.